હેલો દોસ્તો, આપણે જઈ રહ્યા છે સનેરો ઉપાડવા. સનેરો કંઈક અલગ પ્રકારનો જ ભાઈએ બનાવેલો છે. ભાઈ કે તે ઉપર તો નથી, તો આપણે જઈ રહ્યા છે ત્યાંથી પછી આપણે જવાનો છે ડબ્બો જોવા. તો સેટ લગી વિડીયોમાં બના રહીજો. હવે જો આ સનેરો છે ભાઈ, તો આ સનેરો એ ભાઈએ બનાવેલો છે સીએનજી રિક્ષામાંથી. માણા ગાડીમાંથી બનાવે, રિક્ષામાંથી બનાવે, ના ભાઈ સીએનજી રિક્ષામાંથી બનાવેલ છે. આ હાઈડોલી છે, પેલો ગેર છે, આ લીવર છે, પેલો ક્લચ છે. સનેરો કંઈક અલગ પ્રકારનો આ ભાઈએ બનાવેલો છે. આખે આખો નોખી પ્રકારનો છે. એ ભાઈએ પકડ્યો એ ગેર છે.
આ જો.
આ છે એ પેટ્રોલની ટાંકી છે, ડીઝલની, ડીઝલ આવે. આ હેન્ડલ છે. સીએનજી રિક્ષામાંથી આખો સનેરો આ ભાઈએ તૈયાર કરેલો છે. હવે દોસ્તો, આપણે કરી રહ્યા છે સનેરો ચાલુ. એ ભાઈ કહેતા ચાલુ નહોતો થતો ને સીએનજી રિક્ષામાંથી આ સનેરો બનાવેલો છે. તો જો તમે, આપણે સનેરો ચાલુ કરી રહ્યા છે, તો આગળ ટૂંક સમયમાં સનેરો ચાલુ થઈ જશે ને પછી આપણે સનેરો ચાલુ કરીને નીકળવાનું છે આપણે ડબ્બો જોવા. તો જો મિત્રો, સનેરો ચાલુ થઈ ગયો છે. હવે મિત્રો, આપણે પહોંચી ગયા છે ડબ્બો જોવા. તો આ ડબ્બો જો તમે કેવી રીતે હાલે. અહીંયા છે ને પાથરા નાખવાના છે, આગળથી આ પાથરા નાખવાના છે, પછી એમાં પાછળ છે એમાં માંડવિયું ભરાય. તો આ છે એ માંડવિયું ભરાય, પછી એને હાઈડોલીથી ઉપાડી ને માંડવિયું ખાલી કરી નાખવાનું. એ આવશે માંડવિયું ઠલાવવાનું, પણ એ થોડીક વાર લાગશે. છેલ્લે છેલ્લે આવશે, હાવ છેલ્લે છેલ્લે ભાઈ તમે માંડવિયું ઠલવાય. એ જોવું હોય સેટ લાગી વિડીયામાં બન્યા રહેજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો આવા જ વિડીયા જોવા માટે. હવે જો મિત્રો, આપણે આ બાજુ આવી ગયા છે, તો આ બાજુ જો અહીંથી માંડવી જાય, અહીંથી આમાં જાય, ત્યાંથી આમ ઉપર માંડવી જઈ રહી છે. તો આપણે ઉપર માંડવી જોઈએ. જો મિત્રો, અહીંથી આમ માંડવી આવે, એમાં માંડવી ભરાઈ જાય છે. માંડવી આમાં ભરે છે વીસથી ત્રીસ ગુણ માંડવી આમાં હમાય છે. એવડા જો મિત્રો, અહીંથી માંડવી આવે, આમાં વીસથી ત્રીસ ગુણ માંડવી હમાય છે. જોવો તો તમે મિત્રો, આ છે પાથરા, આ છે મજૂર. જો દોસ્તો, આ ભાઈ પાથરા ઓરી રહ્યા છે ત્યાંથી ને આ માંડવી છે ઉપરથી જો તમને બતાવું, માંડવી બહુ સારી થઈ છે. જો આ ખાલી કરી રહ્યું છે ડબ્બો, માંડવ્યું વાહે ભર્યું હોય એ ખાલી થઈ રહ્યું છે ને હવે આગળ આવશે માંડવી ખાલી થાય એ તમને બતાવીશ. જો મિત્રો, આ છે એ માંડવી ઠલવાય છે. તો માંડવી જો કેવી રીતે ઠલવાય, એમાં જેકની બધી સિસ્ટમ આપી ગયેલી છે ને આમાંથી વીસથી ત્રીસ ગુણ માંડવી સમાય છે મિત્રો. જો મિત્રો, માંડવી ઠલવાઈ રહી છે. તો આવા જ video જોવા માટે લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ.